ગુજરાતી સાથે છે આપણને લાગણીના બંધન. આવો મેળવીએ માહિતી અને મનોરંજન. સ્વાગત કરે છે જતીન. કેમ છો?
કેમ છો?
જય જય ગરવી ગુજરાત. શ્રોતા મિત્રો, આ છે રેડિયો વોઇસ ગુજરાતી અને હું છું આપનો મિત્ર જતીન. સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર, ત્યાંથી વડીલ સંતો પધાર્યા હતા કેનેડાના આંગણે. સાધુ પ્રેમ વત્સલદાસજી અને વડીલ સંતોના આશીર્વાદ પ્રાપ્ત થયા. આશીર્વાદ પ્રાપ્ત કરતા કરતા જાણવા મળ્યું કે સાધુ પ્રેમ વત્સલદાસજી તેઓના મનનીય વચનો અને પ્રવચનો એમના લેખોમાં પ્રગટ કરે છે અને આ લેખો પ્રગટ થાય છે દિવ્ય ભાસ્કર અને જાણીતા અખબારોમાં. તેઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિનંતી કરી એટલે કેનેડાના હરિભક્તો માટે સાધુ પ્રેમ વત્સલદાસજીએ સુંદર આશીર્વાદ આપણને મોકલ્યા છે. શ્રોતા મિત્રો, જીવનમાં દોષ નહીં, હોશ રાખી ભગવાનમાં અને સારા કાર્યોમાં શ્રદ્ધા રાખવી. આવી આવો અમૃત ધારામાં આજે આપણે સાંભળીએ, આપણે પ્રાપ્ત કરીએ આ આશીર્વાદ સાધુ પ્રેમ વત્સલદાસજીના શબ્દોમાં.
વિદેશમાં અને ખાસ કરીને કેનેડામાં વસતા મારા દરેક ભારતીયોને નમસ્કાર. જય શ્રી સ્વામિનારાયણ. આજે એકસો એક ત્રણ એફ એમ આર રેડિયો જે જતીનભાઈના માધ્યમથી આપ સૌને પ્રથમવાર મળી રહ્યો છું, તેનો મને આનંદ અને ગર્વ છે. હું ગરવા ગુજરાતની ભૂમિ ઉપરથી સાધુ પ્રેમ વત્સલદાસ, શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અમદાવાદમાં હું રહું છું. તાજેતરમાં જ કેનેડા આવવાનું થયું અને જતીનભાઈને મળવાનું થયું, તેથી આજે આપને વાણી દ્વારા પ્રથમ વખત મળી રહ્યો છું. હે મારા ભારતીયો, આજે અમૃતધારા કાર્યક્રમમાં તમને મળવાનું થયું હોવાથી હું આનંદની લાગણી અનુભવું છું. ચાલો તો આપણે પ્રારંભ કરીએ. આજનો આપણો વિષય છે આપણી જાત ઉપર વિશ્વાસ અને ભગવાનમાં શ્રદ્ધા રાખવી જોઈએ.
આપણી જાત ઉપર વિશ્વાસ અને ભગવાનમાં શ્રદ્ધા, કેટલો અદ્ભુત ટોપિક આજે પસંદ કર્યો છે અમૃતધારામાં. આવો સાંભળીએ સ્વામીજી આશીર્વાદમાં શું કહે છે.
જીવનમાં સફળ થવું હોય તો આપણી જાત ઉપર વિશ્વાસ અને ભગવાનમાં શ્રદ્ધા રાખવી જોઈએ. જો તમને એવું લાગતું હોય કે હું સૌ સામાન્ય છું, હું શૂન્ય માણસ છું, પરંતુ મિત્રો, તમે જે છો એનાથી વધુ પામવાની ઝંખના કરો છો એ તો ઠીક, પણ જો એ ન મળ્યું તો પણ પોતાના સંજોગોને દોષ આપો છો તે ઠીક વાત નથી. અશક્ય લાગતા તમારા સપનાઓને હકીકત બનાવવા માટે સંઘર્ષ તો કરવો જ પડે. જેટલો લાંબો સંભાળ સંઘર્ષ એટલી જ ભવ્ય સફળતા. જો આપણું દ્રઢ મનોબળ છે અને સ્વયં પસંદ કરેલા રસ્તા પર કોઈ અફસોસ નથી, તો દુનિયા હસે કે વાતો કરે એનાથી આપણને કોઈ ફરક નથી પડતો. આપણો ધ્યેય ક્લિયર હોવો જોઈએ. મારે જે જોઈએ છે એની મારે માટે સતત અને સખત મહેનત કરવાની છે. જેમ દિવસ રાત થયા કરે છે, કારણ કે ચંદ્રમા ચાલે છે, સૂર્ય ચાલે છે અને પૃથ્વી પણ સતત ચાલી રહી છે. એટલે કે વિશ્વમાં દરેક પોતાનું કામ સતત કરી રહ્યા છે. તો આપણે આપણું કામ પૂરું થાય એ પહેલા કેમ અટકવાનું? જો નિષ્ફળતા મળે તો અટકવાનું શું? એ તો નેચરલ છે. જેમ હવા, પાણી, આગ છે એમ નિષ્ફળતા પણ છે. તે બધાને મળી છે અને આપણને પણ મળે ખરી, પરંતુ નિષ્ફળતા મળે તેથી ગભરાવાનું નથી.
હાજી શ્રોતા મિત્રો, નિષ્ફળતા મળે તો ગભરાવાનું નથી. કેટલી સુંદર વાત કરે છે સાધુ પ્રેમ વત્સલદાસજી. બસ એમણે કેટલી વાત સરસ રીતે કહી કે સંજોગોને ના આપો દોષ, સંજોગોને ના આપો દોષ, જીવનમાં ક્યારેય ના રાખો રોષ, ભગવાનમાં શ્રદ્ધા રાખી, ભગવાનમાં શ્રદ્ધા રાખી સદકાર્યો કરો, રાખીને હોશ. બસ હોશમાં રહો, ભગવાનમાં શ્રદ્ધા રાખો અને સારા કર્મો કરતા જાઓ. કેટલી સુંદર વાત અમૃતધારામાં સાધુ પ્રેમ વત્સલદાસજી કહે છે. આવો સાંભળીએ આગળ.
એમાંથી શીખીને આગળ વધવાનું છે. આ દુનિયાના ધુરંધરો, મહાન સફળ વ્યક્તિઓના જીવન ચરિત્ર ઉપર એક નજર ફેરવીને જુઓ કે બધાને પણ પરિસ્થિતિઓ ખૂબ જ વિકટ હતી અને કોઈના પણ સપોર્ટ વગર તેઓ શારીરિક દુઃખોની વચ્ચે પણ એ સફળ થયા છે. મહાન લેખિકા હેલન કેલર, કે જે અંધ અને બેરા હોવા છતાં ચોવીસ વર્ષે આત્મકથા લખીને તેત્રીસ દેશોમાં ફરીને પ્રવચનો કરી શકે, તો આપણે કેમ ના કરી શકીએ?
હેલન કેલર કહે છે કે જો દ્રઢ મનોબળ હોય તો આંધળાપણું કે બહેરાપણું કોઈની પ્રગતિ અટકાવી શકે નહીં. એટલે કે શારીરિક તકલીફો વિઘ્નરૂપ બની શકતા નથી. એમ જ જેને કોઈનો સપોર્ટ નથી, જેને કોઈ રેડી પ્લેટફોર્મ નથી, એ પણ સફળ થઈ શકે છે. સાવ સામાન્ય કામ કરતો વ્યક્તિ, છાપા નાખવા જનાર વ્યક્તિ, દવાની દુકાનમાં કામ કરનાર, ડ્રાઈવર તરીકે રહેનાર, સાવ ચણા ખાઈ રહેનાર વ્યક્તિને અને ક્યાંય સ્ટુડિયોમાં કામ નહોતું મળતું ને બાવીસ ઓસ્કર એવોર્ડ મળ્યા છે. એનું પોતાનું ડિઝની વર્લ્ડ બનાવેલું છે. એ સ્થળ એને કરોડોનો નફો કરાવી આપે છે. એટલે કે ધારો તો બધી જ વિપરીત પરિસ્થિતિઓ હોવા છતાં કોઈ પણ સપોર્ટ વગર તમે પણ શૂન્યમાંથી સર્જન કરી શકો છો. બસ પોતાના પર વિશ્વાસ રાખવો અને પરિશ્રમ કરતા રહેવું જોઈએ. ઈસવીસન ઓગણીસો બોતેરમાં યુગાન્ડામાં જે પ્રસંગ બન્યો એ આપણા સૌ માટે પ્રેરણાદાયી છે. યુગાન્ડાના પ્રેસિડેન્ટનો અચાનક જ હુકમ થયો કે બધા એશિયન લોકો બોતેર કલાકમાં યુગાન્ડા છોડીને ચાલ્યા જાઓ. ત્યાં આપણા બધા ગુજરાતીઓએ વર્ષોના ધંધા જમાવી રાખેલા એવા સુખી પરિવારોએ ફક્ત બોતેર કલાકમાં પહેરેલા વસ્ત્રો સાથે યુગાન્ડા છોડી દેવું પડ્યું. લગભગ ત્રીસ હજાર ભારતીયો યુગાન્ડા છોડીને લંડન ગયા. ત્યાં પહેરેલ કપડે લંડનમાં ઉતરો તો કોઈ સપોર્ટ વગર શું કરી શકે? પણ ત્યાં બધાએ જે કામ મળ્યું તે સ્વીકારી લીધું. છાપા નાખવા, દુકાનોમાં કામ શરૂ કર્યું, નોકરી કરી, એવા દરેક નાના નાના કામ કરવા લાગ્યા. પોતે અનેક દુકાનો કે ઓફિસના માલિક હતા એ વાત ભૂલી જઈને જે પરિસ્થિતિ છે એને સ્વીકારી લીધી. આમાં મોટા ભાગના શ્રી સ્વામિનારાયણ ભગવાનના અનુયાયીઓ હતા. પછી તો સમય બદલાયો અને તેમની બીજી ત્રીજી પેઢીઓ ખૂબ સુખી છે. તેઓ કહે છે કે યુગાન્ડામાં જેટલું છોડીને આવ્યા હતા એના કરતા અનેક ગણું શ્રી સ્વામિનારાયણ ભગવાને લંડનમાં આપ્યું છે. મિત્રો, આ વાત થઈ યુગાન્ડાની. તમે બધા અત્યારે કેનેડામાં આવ્યા છો.
તો તમે પણ અત્યારે જે પરિસ્થિતિમાં હોય તેમાં રાજી રહો, ખુશ રહો અને મસ્ત રહો.
કેટલી સુંદર વાત કરી સ્વામીજીએ. સાધુ પ્રેમ વત્સલદાસજીએ કહ્યું કે જેમાં છો, જે પળમાં જીવો છો, એ પળને ચાહો, એમાં ખુશ રહો, એ પળને પ્રેમ કરો. શૂન્યમાંથી થઈ શકે સર્જન, શૂન્યમાંથી થઈ શકે સર્જન. પોતાનામાં અવિશ્વાસ હોય તો કરી દો અવિશ્વાસનું વિસર્જન. હાજી, અવિશ્વાસ હોય તો એનો ત્યાગ કરો અને આત્મવિશ્વાસનો સ્વીકાર કરો. આપ જીવનમાં જે ધારો એ થઈ શકે, બસ સારા કર્મો અને ભગવાનમાં વિશ્વાસ હોવો જોઈએ. આવો સાંભળીએ અમૃતધારામાં કુમકુમ સ્વામિનારાયણ મંદિરના સાધુ પ્રેમ વત્સલદાસજી આપણને આગળ શું કહે છે.
મારા ગુરુ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ એક સૂત્ર આપ્યું છે, ભગવાન જે કરે તે સારા માટે. ખરેખર આ સૂત્રને આપણે આપણા જીવનમાં ઉતારવાની જરૂર છે. અર્થાત ગમે તેવી પરિસ્થિતિ આવે, પણ જો આપણે ભગવાનમાં શ્રદ્ધા રાખીએ તો આપણું દ્રઢ મનોબળ કદી ડગે નહીં અને સિદ્ધિ હાંસલ કરી શકાય. તો આપણે ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ. પછી આપણે યુવાન હોઈએ કે વડીલ, પુરુષ હોઈએ કે મહિલા, તેનાથી કોઈ ફરક પડતો નથી. આપણી જે ઉંમર હોય, બસ જીવનમાં સુખી થવા માટે ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ. જે પરિસ્થિતિમાં હોઈએ, જિંદગીને એન્જોય કરીએ, મસ્ત રહીએ. કોઈએ સરસ કહ્યું,
હાજી શ્રોતા મિત્રો, જિંદગીમાં હંમેશા મસ્ત રહીએ. કેટલી સુંદર વાત સ્વામીજી કરે છે અને સ્વામીજી આપણને એક જીવનમાં આગળ વધવાની ધગશ આપે છે અને એ જ તો સાચું કામ છે. યુવાનો હોય, વૃદ્ધો હોય કે પછી કોઈ પણ હોય, સ્વામીજીનો આ સંવાદ જીવનને ખૂબસૂરત બનાવે છે. આવો સાંભળીએ સ્વામીજી આગળ શું કહે છે.
ઉંમર હોય, બસ જીવનમાં સુખી થવા માટે ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ. જે પરિસ્થિતિમાં હોઈએ, જિંદગીને એન્જોય કરીએ, મસ્ત રહીએ. કોઈએ સરસ કહ્યું
હાજી શ્રોતા મિત્રો,
છે કે ન તારી ના મારી નથી કોઈની પણ, સ્થિતિ સાવ સારી નથી કોઈની પણ, કદી સહેજ ઉપર કદી સહેજ નીચે, દશા એક ધારી નથી કોઈની પણ.
બિછાને નહીં તો હશે મનમાં કાંટા, ફૂલોની પથારી નથી કોઈની પણ. બસ ટૂંકમાં સારમાં સાર વાત એટલી જ છે કે જે જીવન મળ્યું છે તેને માણીએ અને મસ્ત રહીએ. ચાલો મારા વિદેશમાં વસતા મિત્રો, ફરી આપણે મળીશું ટૂંક સમયમાં, ફરી એકવાર અવશ્ય મળીશું. સૌને નમસ્કાર. સૌને શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગરથી સાધુ પ્રેમ વત્સલદાસના પ્રેમપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.
રેડિયો વોઇસ ગુજરાતી સાથે છે આપણને લાગણીના બંધન. આવો મેળવીએ માહિતી અને મનોરંજન. સ્વાગત કરે છે જતીન. કેમ છો? શ્રોતા મિત્રો, કેમ છો? સાધુ પ્રેમ વત્સલદાસજીના અમૃત ધારામાં આશીર્વાદ. સાધુ પ્રેમ વત્સલદાસજી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર કેનેડા પધાર્યા, આશીર્વાદ પ્રાપ્ત થયા અને અમૃત ધારામાં એમની વાણી વરસી રીડ વોઇસ ગુજરાતી પર. સાધુ પ્રેમ વત્સલદાસજી અને સૌ સંતોનો હૃદયથી આભાર. આ છે રીડ વોઇસ ગુજરાતી, હું છું આપનો મિત્ર જતીન. રેડિયો વોઇસ ગુજરાતી સાથે છે આપણને લાગણીના બંધન. આવો મેળવીએ માહિતી અને મનોરંજન. સ્વાગત કરે છે જતીન. કેમ છો?